આ મારી ચામુંડા.
લે મથુરજી, એ મથુરજી,
ઓ
લે હમણાં આવજો થોડા.
બોલો.
તમે ધોકા લઈને બે આવો તમે તો.
એટલે પેલું બિલાડું આવ્યું તું તો હાંકવા જેવું તો ઘરમાં.
બિલાડું હું આવ્યું પણ યાર હું એક કોમથી આવ્યો હું, અને એ કોમમાં જો તમે ના ના પાડતા યાર.
હા, પણ એક વાત કહું,
હમ
ખાવું હોય ને તો બે રોટલા ઘેર ખાઈ જજો, પણ ખોટી વાત ના કરતા,
હમ અરે ખોટી વાત નહીં કરવી યાર મારે યાર.
કારણ કે આપણે ખોટા રસ્તા હેડવા વાળા નહીં, તમને ખબર હે ને?
એટલે ખોટા રસ્તે નહીં હેડવું કે સાચા રસ્તે નહીં હેડવું, તમારે કઈ રસ્તે હેડવું નહીં, ખાલી હોય બે રહેવાનું તમારે.
અને
પણ તમે મારું એક કોમ કાઢી ખાલી યાર.
હા, બોલો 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 તમારે.
જો મારા ખાતાની જરૂર પડી છે ઇમરજન્સી.
અને ચુંડાજી તમને કીધું ને યાર કે ખોટી વાત ના કરતા.
એ આ તો ખોટી વાત થઈ યાર.
એટલે ખોટી વાત તારે બજારમાં ચોય મળતું નહીં. આ બે કોથળીઓ હાચવીને મેલી રાખી જો આમ એ
બે કોથળી વાંચી રાખી મેં ખાલી એક કટુ વાંચો પેલું પીળા કલરની ઠેલી રહી એટલું તો મારે ચાલી રહે.
તાન. એટલે ચોખા ભર્યા અંદર તાન.
ઓહો, ચોખા એ ચોખા ભર્યા. હા, ખાતર આલજો ને તો સારું. કાલે આખી બજારમાં ફરીને આવ્યો પણ યાર એક કઈ દુકાનમાં મને એક દોણો ખાતરનો મળ્યો નહીં ચોય જોવા.
એ એમાં એ ડોગર અડધી તો મેં વેચી મારી, અને આ છેલ્લી કોથળી વધી ખાવા ખીચડી.
હમ
આ તો પૈસા ના હોય, ખીચડી બનાવવી પડે
અમે તમે ખીચડી જ કાઢી આખી જિંદગી.
તાન.
તમે યાર એટલું ખાલી કોમ કર્યો ને તો સારું, નકર જો હું આલી વખતે યાર ખાતર નહીં નાખું ને અને કાલ પાવ પોની વળે તો ઘઉં પીળા પડી જશે યાર.
હમ ના પણ ચુંડાજી નહીં થઈ સેટિંગ.
ઓહો, એટલે નહીં મેળ આવે એમ ને.
હમ ના ના હમું દોય નહીં યાર.
તમે તને જબર કાઠી કરીએ ને હવે મારે જવું તો જવું છો લે. આખી બજારમાં ફરીને આવ્યો પણ તોય મેળ પડ્યો નહીં યાર ખાતરનો યાર.
એક જગ્યા બોલવાનું બંધ કરશો.
બોલો
એક જગ્યા હ. હા
કઈ જગ્યા કયો ખાલી એ જેટલો ભાવ કે ને એટલો આલુ.
હા,
પાંચસો કે પાંચસો, હજાર કે હજાર.
એ એ ભાઈ તમને ઓળખાય હ પાવો તા ના
હે અલિયા, મારો તો એવો કોઈ યાર ઓળખીતો દુકાન વાળો હો નહીં યાર.
ઓળખો ઓળખો, દુકાન વાળો નહીં, ઘરવાળો
ના કરવારો તો ચિયો હ આપણા ગામમાં વળી કે ખાતરની મોટી ફેક્ટરીઓ લઈ લઈને બેઠો હોય.
બેચરજી.
હે અલિયા, એમના જોડે હ ખાતર?
ઓવા ઓવા, કારણ કઈ રે ને બે દાળ મોડા હાલતા તા.
ઓહો,
એક ભાઈ લઈને એમના ઘેરથી જતો તો એના ઘેર તા ને.
ના હોય. તમારી મેં બે દાડા પહેલા પૂછ્યું તને કે મારા જોડે ખાતર નહીં અને તમે કહો હો.
હા તે જલ્દી જો પતવા આવી તું હમણાં, નકર પછી વેચી મારશે તું કરશો.
એટલે મારે તો અડધી થઈ જશે ને તોય બહુ એક વીઘામાં જ નાખવાની ખાલી.
હા તે જો જલ્દી, નકર વેચી માર. હારું પણ એ વેચી મારશે જો કારણ કે કારણ કે રહ્યો ને રાતે જ આલો, દાડો તો નહીં આવતો.
કીધું ને એ તમારો આભાર યાર. હા, રાતે આલે દારા આલે, આપણે ખાતરથી મતલબ.
કારણ કે બે બે નંબર તમે જોન જલ્દી વાત કરતા આવો, એને વાત કરતા આવો.
એ બે નંબરનું કરે, ત્રણ નંબરનું કરે. હા, તો હું કરું. આ તમે કીધું ને એ સારું થયું. હવે હું ડાયરેક્ટ બેસે ઘરે જ જાઉં.
હા સારું બાપા, જોન યાર. આ એ છે કે લપીલો હો ને તે લપ તો મિલતો જ નહીં ને મારું મગજ ખાઈ જાય. હારે બેઠ બેઠ દર વખતે જ્યાં આવે ને ત્યાં લપ જ કરતો હોય. માથાની દવા હારે.
ખાલી ખાતર મળી જાય ને તો
કાકા ઓમ તો હેડે
હું આમ ગમે તે હેડ્યો, પણ તું આમ તો જે એમ કે છે
ત્યાં દીપેશ ના જોડે ગયો તો
દીપેશ ના જોડી જતો તે આખો દાડી રખડ રખડ કરવાનું તારે લે.
નહીં રખડતો, કોમ હતું તે જતો.
હવે ખાવાનું બનાવી મેલ્યું બરોબર ઘરે, તું ઘરે ખાઈ જાય અને કાલ વહેલા ઉઠી જજે.
હા
હું ખાતર લેવા જઉં પછી આપણે ઘઉંમાં પોણી વળે.
તે તમે પૈ આવજો ને, હું ખાવા તો બધા.
એટલે હંકા તાબુ પડે યાર, ખાતર નાખવાનું ને એક બાજુ મારે બધું એકલા કોમ કરવાનું યાર, ચોય પહોંચી વળું હું. અને ખાતર ખાલી એ બેનજી, એ દરવાજો ખોલો કે યાર,
અલ્યા, અરે ચુંડો હોય કનું લેવા આવ્યો મારા ઘરે?
આ દરવાજો ખોલો એમ કહું.
આમ કદી આવતો નહીં. હા,
લે દરવાજો ખોલવાનું હક કરો હો તમે.
એટલે તમારે અહીં ખુલતો નહીં
લે ભૂલ થઈ ગયું, કોઈ હલતો જ નહીં યાર.
તો કૂદીને આવતા રહ્યો, નહીં ખુલે.
હા,
ઓવ, જોજો પડતા નહીં. ઓ ઘણા દારે તમે તો આ રસ્તો ભૂલી ગયા લાગુ.
રસ્તો ભૂલે નહીં, કશું ભૂલે નહીં.
શું ગયો?
તમે દરવાજો વોચ કરાવો યાર.
અને રોમ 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 તો કરો.
લ્યો રોમ રોમ બધું કરીએ અમે.
બેહો બેહો બેહો.
દરવાજો વોચ કરાવજો. તાન
એ તો આમ નહીં, પેલું ફિટ થઈ જાય.
ઠીક થઈ જાય તો ઓઇલ બોઇલ નખાવો, તાન ગીરીશ ના ખાવો એવું હોય તું.
એવા ગિરીશ ના ખાવું પડશે. બોલો,
હમ ઓમથી આવ્યો તો યાર હું
અને જીવ કોમ?
હમ નજર તો પડી એટલે કહી તો દઉં, મારે યાર ખાતરની જરૂર હોય આની.
અલ્યા બંધો હાલ બે બજારમાં હાલ લાઈન મૂક્યું હાલ જ તાન
હા, એટલે આખા કાલ આખી બજાર ફરી વળ્યો, મને ચોય મળ્યું નહીં એક દોણો ખાતાનું, તમે ચોય મળી ગયું.
તો મળતું જ નહીં ને, એક જ ઠેલી પડી હતી બજારમાં, તે પોકી ગયો હું.
મને ચમ ના આલ્યું તાને?
હવે તમે એક દુકાને જ્યાં નહીં હોય,
એવી તો એક દુકાન નહીં કે હું ના ગયો હોય, એકની એક દુકાન ફરી વળ્યો હું.
થેલી લાવ્યો અને અઢીસો રૂપિયા તો બાટલી લાવ્યો. જો આ રહી, આ રહી જુઓ. બેહો બેહો, તમે ઊભા ના રહેશો, બેહો.
અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા બધા અઢીસો જ છે. આ ખાતર લાવે છે એટલા એમ કહેજો તમે.
આ તો જુઓ ને, અત્યારે છસો રૂપિયા જેવું આલ્યું, મૂકું કહેવાય.
આ વસ્તુ ના હોય એટલા આયરા ગરીબોનો ફાયદો ઉઠાવે નહીં.
હમ, વાત સાચી.
આ તો તમે સસુમ લાયા ને તો હું સાચું આલું.
ના પણ
મારે અડધી થેલી જરૂર હ, મારે કાલ પોની વળે યાર, અને જબર ભરી રહ્યો હું.
મારે કાલ પોણી વરહ.
એ તમારે પોની વાળા હ, વાત સાચી. અને તમે બધું તો કોઈ નાહી નહીં દ્યો, અને તમે ઘરી પડી રહ્યા ને તો ઓગળી જશે, પછી નુકસાન આવશે તમને.
ના ખાતર તો નહીં આલું હોય, ચમ કે બજારમાં ચોય મળતું જ નહીં.
અને મને પેલા મથુરજી કે બે ચાર જણ ઘરે તો હું આવ્યો તમારા જોડે, તો અમારે જવું તો જવું છો ત્યાં ખાતર લેવા.
મથુજી ઘરે જઈએ
એમના ઘરે જઈને આવ્યો, એમને કીધું કે બે ચાર જોડે હ.
તોડી નાખતા ના રહેશો
હવે યાર તમે કોક કરો યાર, આ ખાતર અડધું ભરથું હાલો મારે યાર, કાલ પોણી વર અને કાલ ખાતર નહીં નાખું ને તો પછી મારે કવરી આમ પીળા પડી જશે.
ના યાર, એટલે કે ખાતર તો હું નહીં આપું.
આવું યાર.
તમે ના હોય તો સોમભાઈ ઘરે જતા હો.
હે
ઓવો એરિયા લગભગ શિખર ત્રણ ત્રણ કટ્ટો જેવો લાયા હશે.
હું ત્યાં કટરો થું એમના અંદર હું ખાવાનું છે તો ત્યાં કટરો ઉપાડીને આયા હે.
અરે મેં જોયા તા ને,
મેં જબર કર્યું હોય ને તાન તો અહીં હોય આવું હોય હોય ને જોયું આમ છું આમ જો એમ કરે ફરફર કરું હું એટલે મળી જાય તો વાત સાચી છે.
જતા હોત ખરા નહીં તમે મળી જાય તો.
તમે મારા અંગાત આવશો?
હ ના, તમે જતા હું હાલે જ આ કટ્ટું લઈને આવ્યો, થાચ્યું.
અંગાત આવશો? એટલે અંગાત આવ્યો હતો તો બે શબ્દ કયો ને તો કોઈ કાલ દો એટલે મારી યાર હપીતા મેળ આવી ગયો.
ના ના, તમે જતા હો ને અમને પછી મને યાર.
તમે તાર બહો હો સો બહો રૂપિયા વધના આવવાના થશે ને તોય હું આલ દે એમને.
ના, તમે જતા હો.
એ જબર ખાતર હું જઉં આ લે ખરા ને ખાતર ફાઇનલ હે એમના જોડે.
હા, હવે હાલી જ દેશીએ.
સારું હેડો. આ તમે તો ખાતર લઈ લઈને આયા, અમારે હવે લેવાનું.
એ તો હું ના હોય તો ફોન કરીને કહું જો.
હા તો કયો તા તમે
કરવું જ નહીં. ઓકે, જતો મારો શું બે ફોન કરવો પડે, મારે તો ખાતર આવી ગઈ.
એટલે ફોન તો સારું. ઓહો ભાઈ ફેક્ટરી એ ફેક્ટરી અમને લાગ બનાવી લાગે ખાતરની તો. એટલે સોમભાઈ, એ સોમભાઈ, અરે આવું હમણાં આવજો ઘડીક વાર.
હા, કઈ ફૂલા પડ્યા હો?
વાહ ભાઈ વાહ, જબ્બર જબ્બર કેવાય હો બાબુ.
બોલો. ચમ
તાણ અલિયા ખાતર તો તમારા ઘરે જ પડ્યું કે તાન?
તે એમ નીમ લવાય ખાતર?
હા ના ના જબરા જબરા યાર, તમે જબર ચેતી ગયા યાર, આગળથી અમે જ રહી ગયા.
આ કપાનો હિસાબ આ વેચતો, કપાનો હિસાબ મારતો હતો ને ઠેલીઓના પૈસા ગણતો હતો.
મેં ઠેલીઓના પૈસા ગણ્યો તો હું યાર કોમથી આવ્યો જબરજસ્ત.
ચમ આ બાજુ આવો, અંદર આવો.
અંદર નિહા બુ ગયું પડે મારા, એટલે અંદર નિહા બુ યાર.
અરે બાબા, ચમ
તાને તમે કોમ કરો, મને ખાતરની થેલી આલો યાર.
ના ખાતર થેલી ના મળે અત્યારે, કેટલી શોર્ટેજ ચાલે તમને ખબર?
એ ખબર હે તમે તને તમારા ઘરે આવ્યો.
જો હું ત્રણ થેલી લાવ્યો, એમાં એક એક વીઘામાં એક થેલી નાખવાની હોય.
હા બીકી અમને તમ તારે એવો છે ને તો બે દાડા ચેરમાં કાલ ઘઉં પીવડાવો, કાલ ઘઉં પીર્યા ને પછી પમદાર તો હું તમ તાર માર્કેટમાં જઈ ભાઈ તમને લઈ આલે.
એટલે આ પણ ગામમાં ખાતર જ મળતું નહીં યાર.
એટલે ગોમની બજારમાં જાય, બજાર ફેક્ટરી જાય યાર, પણ તમે ખાલી કાલ આલો, કાલમાં યાર ઘઉંમાં પોણી વળે યાર.
તો ઘર અત્યારે ખાતરની કેટલી શોર્ટેજ છે તમને ખબર?
એ દખી તને ખબર હે મને,
અત્યારે તમે તો હું વહેલો ચેતી ગયો હતો.
તમે વેલા ચીતી ગયા ને સારું. હું મને યાર આટલી ખાલી મદદ કરો યાર તમે યાર.
ના યાર, ખાતર નહીં મળે, જુઓ તમને કહી દઉં છું.
એટલે યાર આટલું તમે નહીં સમજો યાર ખેડૂતનું યાર તમે.
ના ના, અત્યાર સુધી તો હું ગયા હતા તમે કપા મોરી ભરાયો, આખું પેલું છોટાથી ભરાયું, એ વખત લેતા ના આવીએ.
હા અરે હવે એ બધું લોચું થયું, મને શું ખબર કે હું આવું થવાનું.
ખબર તો એમ નહીં, ખબર તો હતી કે દર વખત આપણા ઘરમાં આ શોર્ટેજ પડે.
હ
હ
એ હા તો હાલો ને યાર, હું આવું કરો યાર.
ના ના, અને પાછી આલુ એક શરતે.
લે પાછી તમ તાર મારે ઘઉં કાલ પીરે ને પમદાર જવું બજારમાં માર્કેટમાં ગમે તો જવું, તમ તાર ફેક્ટરી જવું, પણ તમે થેલી લાઈન આલ દે પાછી.
મારી વાત સાંભળો, હું આલુ એક શરતે, પણ હું જે દાડે માગું કે તમને પણ પાછી આલવી પડે.
હા જે દર માગો ને એ દર તમ તાર પાછી આલ દે હું તમને.
કારણ કે હવે રાતનો પાવર નહીં અભરો.
હમ અને તમે તાર પૈસા પૈસા જોતા છે ને તો પૈસા આલ દઉં હું.
અને પાછું નેનો એકદમ નેનો દોણો જો, આમ જુઓ,
નાનો દોનો હશે કે મોટો દોનો હશે એમ હતો નહીં.
હા હા
હવ પણ ખાતર નહીં ઘટીએ આપણે એટલું જુઓ.
હા, પાણી બોણી પીવું તો તાર અત્યાર સુધી તમે મારી વાત વાપરો, તમે અત્યાર સુધી ગાડીએ ગાડીએ રૂ ભરાઈ ટોટા હાથી નાખ્યું, બદામ નાખ્યું, હમ
પોણી નહીં પીવું યાર મારે. હા એટલે એ બધું હવે તાર શું કરાવવા જે થઈ ગયું એ થઈ ગયું તાની યાર, શું કરાવવા
એ પૈસા તો જ્યાં તમે બધા.
પૈસા બધા અહીંયા આમને પેલા છોકરા વાપરવા વાપરવા બધું વપરાઈ ગયું બધું. મને ખબર જ ના રાખવું આવું થવાનું કોઈ ખાતરના લીધે હેરાન થવું પડશે, નકર હું હેરાનથી ના લાવી દેતી યાર.
પણ મારી વાત વાપરો, તમે બીજું જવા દો, પણ જે દાર હું માગું એ દાર તમારે મને પાછી આલવી પડશે.
હા તમ તાર તમે જે દાડી માગો એ દાર ખાતરની ઠેલી પાહી આલે તો પૈસા તમ તાર અત્યારે તો હાલ તો.
ના, પૈસા નહીં જોતા મારા, પૈસા તો લગીને જોતા જ નહીં.
હા
મને ખબર હતી ખાતરની શોર્ટેજ હતી, એટલે હું અગાઉથી વહેલો હજી ગયો હતો.
આમ પૈસા જોતો ના ખાતરની થેલી તમે આલો, હું ઘરે લઈ હાલ પૈસા તમે હાલ જવું એવું હોય તો.
હા, તો પછી લેવડો તાન ઉપાડ હેળો.
હો હું હતો નહીં ઉપર ઉપર આપવી પડશે તમારી યાર.
હા, આ તો ઉપડાવ હેળો. બરાબર, હું આવું મિલ દઉં.
હા ભાઈ તમે ખાતર આલ્યું ને એ સારું થયું, ન કઈ યાર મારે તો કાલ પોણી વળે હું ચોકન ચોકન. એ શું ભાઈ મેં હેડ્યો હું ઉપડાઈ દો ખાતર તમે મને.
હા, લ્યો ખટપડાવો.
કરું ભાઈ આ સાઈડ લાવો થોડું માથા ઉપડાવજો ડાયરેક્ટ.
હા લ્યો, હાલ તો આવ્યું.
આવ્યું આવ્યું આવ્યું.
હા લ્યો તાન.
તમે ના હોય ને તો મારા ઘઉં પીરા પડી ગયો.
હા, એ હા હેડો.
ઊંચું કરજો થોડું, ના કે હું તો પછી ભોય ભોય પડી રસ્તામાં.
હા લ્યો, લ્યો આવ્યું.
હું આમ બરોબર હજો.
હા લ્યો, જો તાન આવ્યો.
હં હું જોઉં તમ તારે અને ઘઉં કાલ પીરે ને એટલે તમને ખાતર લઈને આવજો અને પૈસા જોતા પૈસા કહેજો.
શું કીધું? હા હા, પૈસા ના ના પૈસા મોકલાતા જ નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.